અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદના 61મા સ્થાપના દિવસ પર એક મેગા રક્તદાન અભિયાન રક્તદાન અમૃત મહોત્સવ 2.0નું આયોજન કરવામાં આવી રહ્યું છે. 17 સપ્ટેમ્બર 2025ના રોજ દેશમાં 7500થી વધુ રક્તદાન શિબિરોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદના 61મા સ્થાપના દિવસ પર એક મેગા રક્તદાન અભિયાન રક્તદાન અમૃત મહોત્સવ 2.0નું આયોજન કરવામાં આવી રહ્યું છે. એક જ જગ્યાએ વિશ્વનો સૌથી મોટો રક્તદાન શિબિર નરેન્દ્ર મોદી સ્ટેડિયમ, અમદાવાદ મોટેરા સ્ટેડિયમ ખાતે યોજાઈ રહ્યો છે. 17 સપ્ટેમ્બર 2025ના રોજ દેશમાં 7500થી વધુ રક્તદાન શિબિરોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટી આ કાર્યક્રમ સાથે સંયુક્ત રીતે સંકળાયેલી છે. ફોસ્ટા અને અન્ય સામાજિક સંસ્થાઓ પણ કાપડ બજારમાં સહયોગ આપી રહી છે. સુરત કાપડ વિસ્તારના કાપડ બજારો, રેલવે સ્ટેશનો, યુનિવર્સિટીઓ, રહેઠાણો, Surat Diamond Bourse, diamond unit, GST ઓફિસમાં શિબિરોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. સુરતના તમામ નાગરિકોને નજીકના રક્તદાન કેન્દ્ર પર પહોંચીને રક્તદાન કરવા અપીલ કરવામાં આવી છે.
હું અમિત શેઠિયા, અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદ સંગઠન મંત્રી.
કઈ રીતનું બ્લડ કેમ્પનું આયોજન છે? આયોજનનો મુખ્ય ઉદ્દેશ?
અમારો 61મો સ્થાપના દિવસ છે ને એ દિવસે નરેન્દ્ર મોદી સાહેબનો જન્મદિવસ બી છે, તો એ બી અમારી એક સૌભાગ્યતા છે કે એમની સાથે, ભાજપ સાથે મળીને અમે આ કેમ્પ આયોજિત કરી રહ્યા છે.
સુરતની અંદર કેટલી જગ્યાઓ પર થવાની?
સુરતમાં 75થી વધુ જગ્યાએ આ કેમ્પ થવા જઈ રહ્યા છે.
આ દેશમાં કેટલી જગ્યાએ?
આખા દેશમાં 7500 કેમ્પ થવા જઈ રહ્યા છે.
મુખ્ય કેમ્પ કઈ?
મુખ્ય કેમ્પ નરેન્દ્રભાઈ મોદી સ્ટેડિયમ, મોટેરા સ્ટેડિયમ, અમદાવાદમાં છે. મુખ્ય મહેમાન તરીકે ઘણા બધા જણ આવી શકે છે. હવે એ લોકોનું શેડ્યુલ કઈ રીતના થાય ને કઈ રીતના એ પહોંચે એની ઉપર આધારિત છે. આમંત્રણ બહુ બધા જણોને છે ને બધા પહોંચવાની કોશિશ કરશે.
કેટલી બોટલ એકત્રિત કરવાનો ટાર્ગેટ?
અમારી 3 લાખ બોટલ એકત્રિત કરવાનો ટાર્ગેટ છે. આ જન અભિયાનમાં વધુથી વધુ લોકો જોડાય ને આ રક્ત ક્રાંતિ આપણે આગળ વધારીએ, એ જ અમે એક મેસેજ બધાને આપવા માંગીએ છીએ.